જેસર તાબેમાં રાણીગામ ખાતે જૂની અદાવતને લઈને યુવકની હત્યા થતા ચકચાર. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર જેસર તાબેના રાણી ગામે 2 દિવસ પહેલા જૂની અદાવતને લઈને 4થી 5 ઇસમોએ પ્રતાપભાઈ એભલભાઈ કામડિયા ઉપર તેમની વાડીએ કામ કરી રહ્યા હતા તે સમયે તીક્ષ્ણ અને ઘાતકી હથિયારો વડે હુમલો કર્યો હતો, જેને લઈ તેમને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ગત મોડી રાત્રિના સમયે પ્રતાપભાઈ કામડિયાનું મોત નીપજ્યું. બનાવને લઈને પોલીસ દ્વારા હત્યા સહિતની કલમોનો ઉમેરો કરી કાર્યવાહી હાથ ધરી. મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, karjan sandesh news, Gariadhar.
વાળ કાપી નાખો ને. કાપી નાખજો.
ઓકે, પહેલાં તમારું નામ? હા.
મારું નામ રણજીતભાઈ મંગળુભાઈ ખુમાણ, મારું ગામ પાટસંગા.
આ ભાઈ તમારા શું થાય ને શું નામ હતું ને શું ઘટના?
આ ભાઈ મારા મામાના દીકરા છે, મારા ભાઈ થાય. એનું ગામ છે રાણીગામ બોટલા કહેવાય, જેસર તાલુકાનું.
શું ઘટના બની?
તો એ એમના ખેતરે જેસીબી કાકા ભત્રીજા બે ચલાવતા હતા, તો આ ચાર જણા આવી અને હુમલો કર્યો અને આ ભાઈને મોતના ઘાટ ઉતાર્યા. ઓલો નાના ભાઈ રઘુભાઈ છે ને, તેમને પગે માર્યું છે, 108 ટાંકા આવ્યા છે. આમને જૂની અદાવતથી જે તે પહેલાં આજ 2, 5, 10 વર્ષ પહેલાં પશુ ચરાવવા બાબતથી બબાલ થઈ હતી, તે બાબતથી આ એની જૂની અદાવતથી આ મર્ડર કર્યું છે.
કોણ છે મારનાર?
મારનાર વ્યક્તિ છે દેવસીભાઈ છે ગીડ, મામિયાભાઈ ગીડ છે, રઘુભાઈ ગીડ છે, અશ્વિનભાઈ ગીડ છે, ચાર જણા.
આ કઈ જગ્યા બન્યું છે એક્ઝેક્ટ શું?
એમના ખેતરના રાણીગામ પીપળીનો રોડ કહેવાય, એ રોડ ઉપર.